ડૉક્ટર રાહુલ કુમાર શૈલેષભાઈ ભગત.
ઝઘડિયાના ગરીબ આદિવાસી પરિવારનો દીકરો MBBS ની પદવી પ્રાપ્ત કરી પોતાના પરિવાર, સમાજ તેમજ નગરનું નામ રોશન કર્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા નગરના રખા ફળિયામાં રહેતા આદિવાસી ખેડૂતનો દીકરો MBBS ની પદવી પ્રાપ્ત કરી પરિવાર, સમાજ તેમજ નગરનું નામ રોશન કર્યું. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી એ ઉક્તિને આદિવાસી સમાજના દીકરાએ સાર્થક કરી બતાવી છે. ઝઘડિયા નગરના રખા ફળિયામાં રહેતા શૈલેષભાઈ ભગતના દીકરા રાહુલ ભગતે પ્રાથમિક અભ્યાસ ઝઘડિયાની પ્રાથમિક શાળામાં કર્યો હતો. ત્યારબાદ ઝઘડિયાની હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો બાદ વધુ અભ્યાસ માટે દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજમાં એડમિશન મેળવ્યું હતું, જ્યાં રાહુલે MBBSનો અભ્યાસ પૂર્ણ કરતા તેઓને ડોક્ટરની પદવી એનાયત કરવામાં આવી હતી. વધુમાં ડોક્ટર રાહુલ ભગતે જણાવ્યું હતું કે હજુ હું આગળ વધુ અભ્યાસ કરી સમાજ તેમજ દેશની સેવા કરીશ. ગરીબ અને આદિવાસી દીકરો ડોક્ટર બનતા પરિવાર તેમજ સમાજનું નામ રોશન કર્યું છે. રાહુલે MBBSની પદવી પ્રાપ્ત કરતા તેઓ પર અભિનંદનનો અવિરત પ્રવાહ વહી રહ્યો છે. રાહુલે MBBSની પદવી પ્રાપ્ત કરી યુવા પેઢી માટે પ્રેરણાદાયી પુરવાર બનવા પામ્યો છે.